કર્વ રેઝિસ્ટન્સ આપણે જોઈએ. સપોઝ આપણે નોર્મલ જે ગાડી હોય, ગાડી એ Front Axle Driven હોય કે રિયર એક્સલ ડ્રીવન હોય? એટલે પાવર ક્યાંથી મળે? પાછળના ટાયરથી કે આગળના ટાયરથી? મિત, અગાડી કે પછાડીથી પાવર મળે? આગળ, બરાબર. નોર્મલ કાર હોય, નોર્મલ કાર, બરાબર છે? જો ધ્યાનથી, આ શું છે? આ શું છે બોલો? આ છે ગાડી. શું છે? અચ્છા, હવે ગાડી છે, પેલા આઈ હતું. ઓકે, જેટલી જેટલી નોર્મલ કાર હોય, સ્વિફ્ટ હોય, આઈ ટેન હોય, આઈ ટ્વેન્ટી હોય કે કિયા, બધે બધી ગાડીમાં પાવર ફ્રન્ટથી મળે. આગળ એન્જિન હોય, આગળથી તમને શું મળે? પેલા જૂના જમાનાની ગાડીથી ફંટી, બરાબર? એ બધી જે કાર હતી પહેલા, એ બધા એ બધા હતા પાછળથી પાવર મળતો. હવે જો ધ્યાનથી, કેમ? આનું રીઝન આનું રીઝન આપણે જોઈએ. પાછળ નહીં હોય, આગળથી જે છે ત્યાંથી પાવર મળશે. હવે આપણે જોઈએ છે ફ્રન્ટ. હવે જો જ્યારે પાછળના ટાયરથી પાવર ટોર્ક મળતો હોય તો સ્ટ્રેટ રોડમાં વાંધો નહીં કે અહીંયાથી પાવર મળતો હોય, you'll get power in this direction, okay? But જ્યારે બી તમે મૂવ કરો છો, શેમાં? જ્યારે બી તમે મૂવ કરો છો કર્વમાં, when you are moving over the curve, તો એ સીધો અહીંયાથી નીચે પાછળથી પાવર મળે છે, તો પાછળના ટાયરથી પાવર મળે છે અને પાછળના ટાયર કે આમ થતા નથી, બરાબર? એટલે ટોર્કનો ડાયરેક્શન શું આવશે? પણ આપણને મળવું ક્યાં જોઈએ? કે ટાયર તો આમ થઈ ગયા અહીંયા. આપણને પાવર જોઈએ ક્યાં? આપણને અહીંયા લઈ જવા માટે આપણને પાવર ક્યાં જોઈએ? આ ડાયરેક્શન. એટલે જોવા જઈએ તો અહીંયાથી આ ડાયરેક્શનમાં પાવર મળ્યો. So let's say this is P, આ ટર્નિંગ એંગલ આલ્ફા, તો આપણને પી નહીં મળે, પાછળથી હોય તો આપણને ખાલી શું મળે? પી કોસ આલ્ફા. કેટલું મળે? પી કોસ આલ્ફા. જો ક્યાંથી હોય? પાછળના. એટલે લોસ, સપોઝ આ હોય પચાસ અને આપણને ખાલી મળે કેટલું? પિસ્તાલીસ. તો પાંચ નો શું થયો? લોસ. એટલે આપણને લોસ જોવા મળે.
What is loss? P minus P cos alpha. But જો આગળના ટાયરથી પાવર હોય તો જેવું તમે ટાયરને મૂવ કરો તો તમારો ટોર્ક પચાસે પચાસ લાગશે ક્યાં? પચાસે પચાસ લાગશે ક્યાં? જ્યાં તમારે કર્વમાં જવું છે એ જ ડાયરેક્શનમાં. એટલે આ કર્વના ઉપર લોસને રિડ્યુસ કરવા માટે આજે મોટે ભાગની બધી ગાડી છે એમાં ક્યાંથી પાવર મળે છે? જેને આપણે કહે છે Front Axle Driven. શું કહે છે? Front axle driven. Cycle જેવી હોતી નથી.